સાહેબ, ખાધા પછી શું થાય?
ખાધા પછી છે ને આ ઓલી સામેની વડીયું દેખાડો તમે, એ ઠેકી ઠેકીને ધોળવા જ મળવાનું.
Once more! Once more! Once more!
નમસ્તે. આજ રોજ નાગધણી મુકામે હું આજે આખા લસણનું શાક બનાવવા આવ્યો છું અને આજે બધાને વંડિયું ઠેકાણે એવું શાક બનાવવાનો છું.
હા હા, એલા એવી રીતે હોય.
New star.
તો એકચ્યુઅલી આજ રોજ અમે બધા ભેગા મળીને આખા લસણનું શાક કર્યું છે. એમાં ડુંગળીની ગ્રેવી આવશે, ટમેટાની ગ્રેવી આવશે,
આવું કરવાનું.
થોડું થોડું.
ફોફી કાઢો છો ને લસણ ની, હવે લસણ ની ફોફી કાઢો.
હેલો ગાઈસ, આજે અમે પાર્ટી માટે બધા ભેગા થયા છીએ. લસણ ફોલાઈ ગયું બધું, અહીંયા ટમેટા સુધારે છે.
તમારે કાચું ખાવું હોય તો વાંધો નથી કઈ.
પાર્ટી માટે આ ઉજ્જવલભાઈ ને જવાનું છે ટ્યુશનમાં, તો ઈ એનો અલગથી ખાઈ રહ્યા છે. આ શું છે ઉજ્જવલ, તને લસણની પાર્ટીમાં તને એડ નથી કર્યો? ભારે કરી મમ્મી. ઓ આ ધમો કરે છે તું ધમો. અહીંયા જો સખી છાણ છાણ કરવા માંડ્યું બધું ત્રણે ત્રણ.
પ્યોર ઓર્ગેનિક બાજરાનો રોટલો, પછી મરચા, પછી કોબીનું સલાડ, પછી પાપડ. અને એ બનાવવાળા છે અમે સ્પેશિયલ સોસિયા ગામથી અજયભાઈ વેગડને બોલાવ્યા છે.
બધા ભેગા થઈને હવે કોબી સુધારવા માંડ્યા છે સલાડ માટે. મેન તો આ બધા છે ને વાતો કરવા જ ભેગા થાય હો, પાર્ટી નું નામ હોય ખાલી ખાવાનું. અમારા મોટા બેન આવી ગયા છે ભાઈ, કાસુબેન. આવો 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 આવો. આ બધા આવ્યા છે અમારા બધા ફ્રેન્ડ સર્કલ જ છે આ બધા, ખાલી ઘર ઘરના જ છે હો આ બધા. સ્પેશિયલ લસણની પાર્ટી માટે ભેગા થયા છે. વિડીયો શોખીન તો આ છે હો. બધા કોમેન્ટ કરજો કોના બેનનું નામ કે માસીનું નામ, ફઈનું નામ કાજલ છે. આ મારા બેનનું નામ કાજલ છે. આવી ગયા છે બેન. કિશુબેન શું લાવ્યા ડબ્બામાં? વાટક્યા છે. એટલે અમારે લસણનું શાક ખાવા માટે સાથે રોટલા ને બાટક્યા ને બધું આવી ગયું છે.
એકચ્યુઅલી આજ રોજ અમે બધા ભેગા મળીને આખા લસણનું શાક કર્યું છે. એમાં ડુંગળીની ગ્રેવી આવશે, ટમેટાની ગ્રેવી આવશે.
મારું નામ જો માં. લે ભાઈ બેન ખીજાણા હતો. એલા અહીંયા જો દેરાણી જેઠાણી બધું ભેગ્યું છે તઈને આમ જો એક ખાટલે હો. જોઈ લે અમારે વિપુલભાઈ કર્યું ચાલુ, ભાઈ કોઈ થી થતું નતું.
આવું કરવાનું.
થોડું થોડું.
ફોફી કાઢો છો ને લસણ ની, હવે લસણ ની ફોફી કાઢો.
ચોખ્ખું કરે છે લસણ બાફેલું,
બાફે બફાય ને જો હવે આવી રીતે ફોફા કાઢી નાખવાના.
અરે જરા જરા
જો જો અમારે દયુબેન કાઢે જો, એટલે હરખું કાઢજો, જરી કે રેવું ન છે ને ગળા હલવાઈ જાય પછી.
ચોખ્ખું કરવાના, બધું હળવું હળવું હાથે કાઢી નાખવાનું. હા ભાઈ, આવું જ હોય, આવું આનાથી વિશેષ ન હોય.
હા,
ઉતારીને ઉતારીને વહી ગયા, મારા માથે આવું આવ્યું.
એટલે તમારે વગર માલ માલ જ ખાવ.
આવું થોડું હોય કે ભાઈ, આવું થોડું હોય.
ખાઈ તો મોઢું બગડે હો બેન, એવું કઈ ન હોય. હા હા,
તો અમે જવાના હાકી છે કે નહીં? એ બધું મંચુરિયન છે, પાવભાજી છે, બધું ખાઈને ખાઈને આમ જોવો હાય.
સલાડમાં બીજું શું જોશે પરેશ?
સલાડમાં ડુંગળી, ટમેટા, ખારી સિંગ, ગાજર, લીલા મરચા અને ઉપર ધાણા જીરું, થોડુંક નમક અને પછી એને મિક્સ કરવાના.
હા, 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 વાહ વાહ, કાંઈ ન ઘટે હો.
ધાણા છે બોલતો લાઈક કરો.
આયા સલાડ હવે કેટલી વાર છે સંતુકા સલાડની?
બની ગયું, બની ગયું સલાડ બની ગયો.
તૈયાર? કાંઈ ઘટે હવે આમાં?
હા, હવે આમાં મરચું, ધાણા જીરું ને એવું નાખવાનું. ધાણા જીરું.
ઠીક, હજી બાકી છે ને?
નાગધણી મુકામે હું આજે આખા લસણનું શાક બનાવવા આવ્યો છું અને આજે બધાને વંડિયું ઠેકાડે એવું શાક બનાવવાનો છું.
હા હા, હે
અને આટલી મીઠાશ પકડશે કે હુતા હુતા પણ ખાવાનો વારો આવી શકે.
જવાનું ન થાય હો સાહેબ,
ઓકે ઓકે, આજે જેટલી મારામાં જે ટેલેન્ટ છે આજે હું
બતાવીશ તમને એમ કયો.
બતાવીશ અને તમારી સામે રજૂઆત કરીશ.
હમ રજૂ કરીશ ચોક્કસ ચોક્કસ સાહેબ.
ધન્યવાદ.
સારું બનશે ને?
સારું, એટલે એમાં એવું છે, તમે ખાઈ જાવ કે નહીં દોડવા દોડવાનું
હા, એટલે ક્યાં ક્યાં દરવાજા બહાર કે પછી બીજે ક્યાંય?
એ ગેરંટી નહીં.
એવું છે. હારે કરી આમાં વરાળ સિવાય કાંઈ આવતું નથી, લસણ તો દેખાતું. હરીભાઈ છે એમ કે શાક બગડવું ન જવાય, હું બધું જોવે લાવી દઉં એમ કે. સમજો, એને ખુરશી પર બેહાડી દીધા જઈને. સમજો, બધી સેવા કરવા તૈયાર, પણ કે બગડવું ન જોવે શાક.
થોડુંક મોડું રહ્યું છે માટે હું મીઠું નાખું છું.
એલા એવી રીતે હોય?
New star.
એલા આ તો નવી સ્ટાઇલ છે. ના ના, સારું થશે તમ તારે. સ્વાગત થઈ ગયું, બહુ સરસ. નેપકિન કેટલા વાળું છે સાહેબ?
નેપકિન બેપકિન તો જી હોય, પણ આ બધા હે ને બધા બીકમાં બીકમાં બધું બગાડવાના છે. આજે પાકું છે, આપણે બીકમાં નહીં સારું બને.
ખાવાનું એવું છે, હાચી વાત છે. સ્વાગત થઈ ગયું છે હવે. એટલે અમારા ભાવેશભાઈ આવી ગયા. લે આ બે ભાણિયા જો
હાલો, ભાગ લેવા કોને ભાગ ખાવાનો છે? પેલા કહીજો આમાં હાય કહીજો, હાય.
જો જો,
ડિસ્કો ટેંગે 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 ટેંગે.
લે લે લે, અમારા ભાણિયા ખુશ થઈ ગયા ભાવેશ મામા આવ્યા ત્યાં તો.
ટેંગે ટેંગે.
એલા એ ભાવેશભાઈ ક્યાં ગયા હતા તમે?
ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લ્યો જગી ગયો. હાલો ધુવાડો વહી ગયો, ચૂલોય જગી ગયો. સરસ મસ્ત તાપ થયો.
રસોઈ આ હું નાખ્યું?
હલાવાય નહીં, મીઠું સ્વાદ પ્રમાણે,
સ્વાદ પ્રમાણે મીઠું. આ છે અમારા મેનેજર સાહેબ છે.
હા,
કોઈ પણ જગ્યાએ મારી સાથે હોય છે, કામ પણ સારું છે.
ઓર્ડર લે, ઓર્ડર લે, ઓર્ડર લે.
ઓર્ડર લેવા માટે અમને બધા.
હા, ઓર્ડર એની પાસે અમારા અત્યારે આમ કેવી તો 25 ઓર્ડર આવી ગયા છે ને. કાલે અમારા ભાવનગર પ્રોગ્રામ.
ઓહો, ઉપડી ગયું લાગે માર્કેટમાં.
ખટપલિયા પરામાં છે કાલે.
સાહેબને પૂછો ને ફી કેટલી લ્યો છો બનાવવાની?
ફી તો અમારે નક્કી ન, અમારા શેઠ ઉપર હોય.
ડીશ ઉપર.
ભાડો હતો ને કીધું.
આદુ પૂછો યાર. આદુ શું?
એમને ઠપકાર દે ને તો વહી જાય. બસ એમને ઠપકાર તો વહી જાય.
vlog માં આવવા.
આમાં તમે નાખો.
હાલો, હલા રાખો.
હે સાહેબ, આ હું નાખ્યું સાહેબ?
આમાં છે લસણની ગ્રેવી છે.
લસણની પેસ્ટ હલાવેલી છે.
હા હા.
ડુંગળીની ગ્રેવી છે.
હા હા.
સ્વાદ અનુસાર તમારે નાખવાની રહેશે.
ઠીક ઠીક.
સંખ્યા અનુસાર.
સંખ્યા અનુસાર.
સંખ્યા 10 હોય તો એમાં ઓછું આવે, 20 હોય તો એમાં વધારે આવે.
સરસ. આ શું છે સાહેબ?
આ છે હળદર.
ઓહો,
હળદર અને એની સાથે તમે થોડીક ખાંડ લેતા હો.
અજય, હળદર રાખે હેલ્ધી.
બધું હેલ્ધી તમે જવો. આ
બાકી જ નહીં.
નાખી દે. મરચું છે ને, નાખી દે.
હા. બધું થોડું નાખે.
નાખ દે બધું.
ભાઈ, અમે બેઠા ને.
જે નો ઠેકી કે ને.
મહેરબાની કરીને તમે બોટલ હોય એને કાપીને તૈયાર રાખજો.
લિમિટ રાખો, લિમિટ. આ કોઈ બનાવવા નહીં યાર, તમને બોલાવે બીજી વાર.
અરે હોય ધોડીને બોલાવજો, ધોડીને.
હે સાહેબ, ખાધા પછી શું થાય?
ખાધા પછી છે ને આ ઓલી સામેની વડીયું દેખાડે એ ઠેકી ઠેકી ધોળવા જ મળવાનું.
આ શું ઝેલ્યું સાહેબ?
આ તમારે છે ધાણા જીરું.
સરસ, આપડા ઈ છે તો પછી ઈ કેમ કરવું પડે?
સ્વાદ અનુસાર એમ ને? મોરસ મોરસ છે ખાંડ છે?
બધું સ્વાદ અનુસાર આવશે તમારે. ખાંડ મોરસ નથી.
ખાંડ છે. ભારે કરી.
પણ તો હું કેમ ઊભી કોઈ કીધું નાખવાનું?
લે તો પકડી ઊભી છું તો નાખો.
તને કોઈ કીધું ના જાણે ઓલું પૂરી કાઢવાની એમ આમ પકડીને ઊભી જાણે.
બધું ગ્રેવી નાખ્યું.
Bhavesh Ni Safar.
સિસ્ટમ સાહેબ, આમાં શું નાખ્યું છે બીજું?
ડુંગળી નાખી આખું લસણ નાખ્યું છે ભાઈ.
બસ બસ, મરચું જાય છે.
હવે આના પર છે, આ શું કે છે?
એમ નહીં બેન ઉડે.
નહીં નહીં.
લાલ બહાર રાખજો.
નાખી દઉં.
એ ઊભી રહી. આ નાખી દે બધું.
એવું બધું હે?
હા હા.
મને લાગે બધી જાહે હો.
કેજો.
ઊભી રે. સાંભળી જાવ.
ખોલો તો થોડુંક.
શાક જો તૈયાર થઈ ગયું છે, જો મસ્ત ચકાદાર. તમે શું કરો હમણાં? જમવાની તૈયારી? હા, ભૂખ લાગી? કેવી લાગી તમને ભૂખ?
બધાને બહુ ભૂખ લાગી.
બહુ લાગી? તમને કેવી લાગી?
તો બધાને ખરેખર બહુ ભૂખ લાગી.
બધાને લાગી? તમને કેવી લાગી?
મને બહુ લાગી, બધા કરતા વધારે.
તમને બધાને ભૂખ લાગી. જો આ બધા તવાઈ ગયા છે મોઢા. કેટલું બાકી રહ્યું? જો આ ભાભી પીરસે છે, જો સરસ. ચલો બધા જમવા બેઠી ગયા છે. જો થઈ ગયું છે શાક તૈયાર, બધા બેઠી ગયા. જો આ ભાભી હજી પીરસે છે, થોડા થોડાક બાકી છે.
બધું કે બહુ મસ્ત બન્યું.
હે લે પ્રથમ તને શાક ભાવ્યું? હે કેવું બન્યું? અજય માસાન નંબર 1 કેતો, અજય માસાન કેતો કેટલા નંબર આપીશ તું? અજય માસાન કેટલા નંબર આપીશ? લે જો અજય, અજય તમારા વખાણ થાય છે ભાઈ. જો હે ધમુ કેવું લાગ્યું? મસ્ત હો, સરસ. જો બધા જમવા બેઠી ગયા છે. તમને બે ભાઈને કેવું લાગ્યું? હે વંડી જો ધૂલીભાઈ ને ભૂખ લાગી છે ફૂલ. હું સંતુકા હું કેવું? ઓ જોઈ લે આખું આખું હો ભાઈ, આખે આખું કળીને એક એક નો કરીને. હે ભાવેશભાઈ જોવો તો તમને કેમ લાગ્યું?
શબ્દ જ ન મળતા.
શબ્દ ન મળતા કે ભૂખ લાગી એટલે શબ્દ ન મળતા.
શબ્દ જ ન મળતા.
સરસ ભઈલા, સરસ. હાલો શાયરે દેરાણી જેઠાણી લાઈનમાં બેહી ગયું. બોલવા મણો, હાલો જલ્દી કયો કેવું શાક લાગ્યું? હે મસ્ત લાગ્યું? સરસ.
કેવું લાગ્યું? મસ્ત બને હો અજય.
એમ ને
બહુ સારું. કેવું બન્યું છે?
સરસ બન્યું.
વચમાં લઈ લઉં તમ તાર. સરસ કે ખૂબ સરસ?
મસ્ત બનાવ્યો છે, જોરદાર બન્યો છે.
શાક તમને સરસ લાગ્યું? ખૂબ સરસ, એક નંબર વસ્તુ છે.
ખૂબ સરસ.